નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, તે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલમાં આ વર્ષે ગુજરાત સહિત સમગ્ર દેશમાં વરસાદ રહેશે જોરદાર. જાણો આ તારીખથી રાજ્યમાં સક્રિય થશે ચોમાસું. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે અત્યારે ગરમીને લઈને હવામાન વિભાગ દ્વારા એક આગાહી કરવામાં આવી રહી છે. મિત્રો, ચૂંટણીના દિવસે ગુજરાતના અંગ દઝાડતી ગરમી પડી શકે છે, જ્યારે અમદાવાદ, ગાંધીનગર યલો એલર્ટ મૂકવામાં આવ્યું છે. આ સાથે જ ગુજરાતમાં 5 દિવસ સૂકું વાતાવરણ પણ રહેશે. રાજ્યમાં ઘણા વિસ્તારોમાં પરથી વાદળો હટવાની 2થી 3 ડિગ્રી તાપમાન વધવાની આગાહી કરવામાં આવી છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે મિત્રો, ગુજરાતના સૌરાષ્ટ્ર, પોરબંદર, દીવ, દમણ, ભાવનગર, સુરતમાં આજે હીટવેવની આગાહી કરવામાં આવી છે. જ્યારે આ સિવાયના દીવ, ભાવનગર, સુરત પર હીટવેવની આગાહી કરવામાં આવી રહી છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે જ્યારે એમ કહેવાય કે ગુજરાતમાં આગામી 5 દિવસ ગરમીનો વધારો રહેશે. મિત્રો, ગઈકાલે અમદાવાદ 39.2 ડિગ્રી, ગાંધીનગર 38.6 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આજે અમદાવાદમાં 41 ડિગ્રી તાપમાન અને ગાંધીનગરમાં 40 ડિગ્રી તાપમાન રહે તેવી આગાહી કરવામાં આવી છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ભાવનગર અને અમરેલીમાં ઉત્તર પશ્ચિમ દિશામાં પવનો ફૂંકાશે. આવતીકાલે એટલે કે ચૂંટણીના દિવસે અમદાવાદમાં 41થી 42 ડિગ્રી તાપમાન રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ગાંધીનગર 40 ડિગ્રી આસપાસ તાપમાન રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સુરતના સૌરાષ્ટ્ર, રાજકોટ 39થી 40 ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા કરવામાં આવી છે. મિત્રો, ભુજમાં 40થી 41 ડિગ્રી સુધી તાપમાન રહેશે. જ્યારે બપોરે 2થી 4 સુધી ગરમીનો વધારો રહી શકે છે. મિત્રો, આજે પોરબંદર, સુરત, ભાવનગર, દીવ, ભાવનગર, સુરતમાં હીટવેવની આગાહી કરવામાં આવી રહી છે. મિત્રો, અમદાવાદના ભાવનગરમાં 3 દિવસ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી કે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે ચોમાસાને લઈને ખૂબ જ મોટી આગાહી કરી છે. મિત્રો, તેમણે કહ્યું હતું કે આંધી સામે આવી રહી છે. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે આ વર્ષે રાજ્યમાં ચોમાસું ખૂબ જ સારું રહેશે. હવામાન અને ચોમાસા અને પ્રોટેક્શન વચ્ચે તેમજ જણાવ્યું હતું કે રાજ્યના આ વર્ષે ચોમાસું સારું અને યોગ્ય દિશામાં રહેશે. જ્યારે મળતી માહિતી મુજબ જણાવી કે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું હતું કે મહિનાની શરૂઆતમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે. મિત્રો, રાજ્યમાં 5-6 મેથી ગુજરાતમાં પુનઃ ગરમી આવી શકે છે. આ દિવસોમાં ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે મતદાન પણ થવાનું છે. જ્યારે અત્યારે ત્યાર પછી તારીખ 10 અને 14 વચ્ચે પ્રોમોન્સૂન એક્ટિવિટી ભારે આંધી વંટોળ સાથે શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી તારીખ 20 મેથી ફરીથી ગરમી વધશે. આ બાદ ફરીથી તારીખ 24 અને 25 મેથી પ્રોમોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે. ત્યાર પછી તારીખ 24થી 4 જૂન વચ્ચે આંધી વંટોળ સાથે વરસાદ પડી શકે છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી કે તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ વર્ષે ચોમાસું સારું રહેવાની આગાહી કરવામાં આવી છે. સાથે જ ઓક્ટોબર સુધી વરસાદ પડવાની વાત કરી રહ્યા છે. મિત્રો, તેમણે આગાહી કરી છે કે આ વર્ષે પવન પશ્ચિમ દિશા તરફથી હોવાની ચોમાસું સારું થઈ ગયું છે. મિત્રો, આ વર્ષે જૂનમાં આંધી વંટોળ સાથે વરસાદ પડી શકે છે. જૂનથી ચોમાસાની શરૂઆત થશે અને ઓક્ટોબર સુધી રાજ્યમાં વરસાદ પડવાની વાત કરવામાં આવી રહી છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી કે અંબાલાલ પટેલે આગાહી અનુસાર 10થી 14 વચ્ચે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં આંધી વંટોળ સાથે વરસાદ પડી શકે છે. તારીખ 10 અને 14 વચ્ચે હવામાનમાં પલટા બાદ ફરી તારીખ 20 અને પછી ગરમીમાં વધારો થશે. તો ઉત્તર ગુજરાત ભાગોમાં તાપમાન 44 ડિગ્રી જવાની આગાહી કરવામાં આવી છે. આમ રાજ્યમાં આગામી 20 દિવસમાં ભારે ગરમી અને કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી કે જો કે 7 જૂનથી સાગરમાં પવનો બદલાતા ફરી વરસાદ આવી શકે છે. 8થી 14 જૂનમાં આંધી વંટોળ સાથે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. 17 જૂન બાદ ભારે આંધી વંટોળ સાથે વરસાદ રહેશે, જે કે વધમાં શ્રાવણ પંથકમાં વરસાદ થાય તો સારો વરસાદ થવાની શક્યતા ગણવામાં આવી છે મિત્રો. આ બાદ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થઈ શકે છે મિત્રો. પલ પલની માહિતી વિડીયો મળતી છે. વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.